જય હિન્દ, જય ભારત, બધા મિત્રોને જય માતાજી. ફાઇનલ પૂકી ગઈ આપણે ત્રિવેણી સંગમના ગેટ પાસે. આ રીતે લખી ગયેલ છે શ્રી ગંગોત્રી કૃપા. મિત્રો, આ ત્રિવેણી સંગમનો નજારો ને આ સમૂહ જે આવે છે, આ રીતે ભાઈ આ નાખી રહ્યા છે. જો એક મંદિર આવેલું છે એકદમ ત્રિવેણી. ચાલો મિત્રો, આપણે ત્રિવેણી સંગમ આવ્યા. જય હિન્દ, જય ભારત, બધા મિત્રોને જય માતાજી. ભાઈ, હવે આપણે અત્યારે કઈ જગ્યાએ આવ્યા જ્યાં ટૂંકમાં ત્રણ નદીઓનો મહાસંગમ થાય છે અને તેઓને કહેવામાં આવે છે ત્રિવેણી સંગમ. એટલે અત્યારે પહોંચી ગયા આપણે ત્રિવેણી સંગમ, જે મારી પાછળ અત્યારે ગેટ દેખાઈ રહ્યો છે ને, જો આ ત્રિવેણી સંગમનો છે. આ બધી અત્યારે આ લોકો જો આપણે ગોલા અને કોઈ રસવાળા ને એવા હોય, પાછળ કામકાજ હાલે એનું. તો અત્યારે હું તમને ત્રિવેણી સંગમના દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, હવે કરીએ ત્રિવેણી સંગમના દર્શન. ફાઇનલ પૂકી ગઈ આપણે ત્રિવેણી સંગમના ગેટ પાસે. જો આ છે કે ત્રિવેણી સંગમ, ત્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે અને એટલે એને કહેવામાં આવે છે ત્રિવેણી સંગમ. જ્યાં ગાયું બધી મસાલાવાળા અને આ છે ત્રિવેણી સંગમ ફાઇનલ. હવે આપણે અંદર જઈએ ગેટની. જાહેર નોટિસ હશે લખી ગયેલ જાય, જાહેર નોટિસ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ. આ રીતે પૂજા સામગ્રી જેવા કાપડ, આ તે બધી વસ્તુ. આ ટૂંકમાં પ્લાસ્ટિકની કોથળીઓ, અન્ય પ્લાસ્ટિકની સામગ્રી, રાંધેલી કે કાચી ખાદ્ય સામગ્રી તથા અન્ય કોઈ પ્રકારનો કચરો નાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આદેશ કરવામાં આવે છે કે વિશેષ ત્રિવેણી સંગમમાં પાણીના અને માત્ર અને અસ્થિઓની પિંડ વિસર્જન કરી શકશો. તો આ રીતે જાહેર નોટિસ છે. તો અંદર આપણે પ્રસ્થાન કરીએ ત્રિવેણી સંગમમાં. આ રીતે લખી ગયેલ છે શ્રી ગંગોત્રી કૃપા. અને આ બધી કર્મકાંડ કરતા હોય ને, જે આપણે કોઈ પિંડદાનનું ને જે બધા આપણે બ્રાહ્મણો છે અને આ બધા જો પવિત્ર સ્નાન કરે. અને આ ટૂંકમાં કબૂતરાઓ, જોરદાર કબૂતરાઓ છે અત્યારે. જો આ રીતે કંઈક નજારો છે. ભારત કે પૂર્વ પ્રધાન શ્રી મોરારજી દેસાઈ ने 1967 से 1974 तक सोमनाथ ट्रस्ट के अध्यक्ष के रूप में इस तीर्थ को विकास में महत्व का प्रदान किया है।
20 मार्च 2006 के शुभ दिन इस प्रतिमा का निर्माण किया गया है। મોરારજી દેસાઈનું છે આ પૂતળું. ના, આ રીતે. હવે જોઈએ આપણે ત્રિવેણી સંગમ. મિત્રો, આ ત્રિવેણી સંગમનો નજારો ને આ સમૂહ જે આવે છે, સ્મશાન છે આપણે, સ્મશાન ગૃહ. જ્યાં આપણે કોઈ વ્યક્તિ મરી ગયા હોય તો આપણે કહીએ કે ત્રિવેણી લઈ જાય, તો અહીંયા અમુક સ્મશાન દેખાય ને, એ ત્રિવેણી સ્મશાન છે. જો પક્ષીઓ તો જો જાણે અહીં વિહરતા હોય, જરા પણ ટૂંકમાં બીક ના લાગે, દેખાય નહીં. જો આ રીતે જોરદાર નજારો, જો આ પક્ષીઓનો કોલાહલ અને જોરદાર નજારો. આ બાજુ બધા માણસો જો ત્યારે ફોટોગ્રાફી કરાવે, આ બાજુ અમુક સ્નાન કરે અને આ બાજુ પક્ષીઓને બધા નાખતા હોય છે. તે જો આ ભાઈ કોક આવ્યા, જો પક્ષીઓને નાખશે. જો અત્યારે કેવા વિહરતા હોય છે, હાથમાં ખાવા ટૂંકમાં આવતા હોય એ રીતે. આ ભાઈ જો અત્યારે નાખે. જો આ પક્ષીઓ ધબધબાટી બોલાવે ભાઈ. જો આ રીતે એટલા પક્ષીઓ છે, જોરદાર પક્ષીઓનો નજારો. અહીં સુધી છે પાણી જો, જે આપણે વિભાને કિનારી સુધી પડાપડી કરે આવી જાય બિસ્કીટોને ખાવા માટે. જો આ રીતે બધા હવ હવનું પુણ્યનું દાન કરી જાય.
બધાય ખાય.
કંઈક આવો નજારો છે ત્રિવેણી સંગમનો. આગળ જોઈએ આપણે. જો આ રીતે ભાઈ આ નાખી રહ્યા છે.
હે, લઈ ગઈ છે. આઈ ગઈ ભાઈ.
જોરદાર પક્ષીઓનો નજારો. હાલો, થોડાક આગળ વધીએ આપણે હવે. જો આ રીતે બધા સ્નાન કરતા હોય. જો આ બાજુ જો જોરદાર સ્નાનની પ્રક્રિયા હાલે. આ બધી જો અહીં પક્ષીઓને નાખે, બધા દાન કરે. પવન પણ જોરદાર છે. જો આ રીતે બધા સ્નાન કરતા હોય. જો એક મંદિર આવેલું છે એકદમ ત્રિવેણીનો જે સંગમ ભેગો થાય, ત્રણ નદીઓ. જો એક આ બાજુથી નદી આવે, એક આ બાજુથી નદી આવે, ત્રણ નદીઓ ભેગી થાય. હજી એક જો ઓલી નથી આપણે મળી જાય. ટોટલ કહેવાય ત્રિવેણી સંગમ, એટલે આનું નામ પડ્યું ત્રિવેણી સંગમ. ત્રણ નદીઓ ભેગી થાય. આ રીતે પક્ષી પૂજા મંદિર, એટલા મંદિર દેખાઈ રહ્યા છે. બધા જોરદાર પક્ષીઓ બિલકુલ બીતા જ નથી એમ. એ અત્યારે લોકની પાઇપ માથે હું જો અત્યારે ફોન રાખીને આનો ફોટો પાડું, પણ આ ટૂંકમાં બિલકુલ એને બીક નથી લાગતી. જો આ રીતે પક્ષીઓ કંઈ ઘટે જ નહીં એમ.
વાહ ભાઈ વાહ, આ બાજુ પણ જોરદાર પક્ષી. આ બાજુ જે કર્મકાંડ કરતા હોય આપણે, એની આ કુટીરો ટૂંકમાં બનાવી કરશે સરકાર દ્વારા. જે આપણે નાતા ને હોય ને, ટૂંકમાં જે પાણી પાવા માટે આપણા પિતૃઓને આવે તેના માટે જો આ એક કપડાં બદલાવવા માટેનું પણ રાખી ગયેલ છે. ટૂંકમાં કોઈને કંઈ તબલ ના પડે. એના જે કચરો નાખવાનો છે, અહીંયા છોકરા રમે અત્યારે, ડબલ ડબલ થાય. જો આ કપડાં બનાવવાનું. સંગમ એટલે સંગમ, કંઈ ઘટે જ નહીં હવે. કાગડાઓ પણ છે, કબૂતરાઓ પણ છે, કાગડાઓ પણ છે. જો આ રીતે ટોટલ બહાર આખી લાવવામાં છે. ઓક્સિજન લખી ગયો છે તેમાં. સત્યનારાયણ ભગવાનનું મંદિર છે અમુક દેખાય. આ બાજુ શ્રી રામ મંદિર, આ બાજુ ત્રિવેણી માતાજીનું મંદિર જવાનું છે. અહીંથી ભાઈ ત્રિવેણીનો ગેટ બહારનો આવી જાય. જો આ પિતૃઓનું કર્મકાંડ હાલી રહ્યું છે. આ બાજુ જો કંઈક વિધિ હાલે. જો આપણે આવી ગયા હતા અહીંયા. આ છે તેનો ગેટ અંદર આવવાનો. જોરદાર અહીં કબૂતરા, માનવ વસાહત આરે વસી ગયેલ કબૂતરા, ટૂંકમાં બીક ના લાગે એવા. ચાલો મિત્રો, આપણે ત્રિવેણી સંગમ આવ્યા, એક નાનો એવો લોક બનાવ્યો. તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાની એવી કોમેન્ટ કરાવજો, કરીને જણાવજો કે કેવો લાગ્યો તમને લોક. જો આ છે ત્રિવેણી સંગમ છેલ્લો નજારો. ત્યાં લોક પૂરો કરીએ. નવડા મળીએ એક નવા બીજા લોકમાં. જય હિન્દ, જય ભારત.